ચીકુડામાં કેવા હે?
અમાર વે જવો આંડા લેવા.
જો અમે પહોંચી ગયા છીએ માસીની ચીકુડીમાં. હવે શું કહેવાય ચીકુડી કહેવાય, શું કહેવાય? બાગ. બાગુ. માસીના વે તો જો શર્ટ બર્ટ પહેરીને
ઈ તો આમાં અમારે એમ જ હાય થાય ભરાય.
મજા આવે એવું છે? હે ઉતાર્યો ખબર છે દક્ષુડાઈ હું હિચકતો હતો એ જો અહીંયા અહીંયા જ ઉતાર્યો.
હાલો ઘરે. એ
આ બાજુ કેટલા ચીકુડા દેખાય તો ખરા. આનું ચીકુ રહ્યું ને જો બીજા બધા ચીકુ હોય ને ગોળ હોય, આ આ લાંબુ હોય, કારણ કે બધા કરતા મીઠા ચીકુ હોય ને તો આવડા.
એક જ ઝાડવામાં એવું, એક જ ઝાડવા લે,
હે આ એક જ ઝાડું એવું. આમાં આમાં કોથળો ભરી ગયા હતા, હું ને માસારામ ચડ્યા હતા આમાં.
મારે કોતરો ભરી દેવો.
તો હજી તો જો આ વાડી તો આપણા ટૂંકમાં વાડી હું હું બાગ. હા તો હજી તો અમે અહીંયા ગોતી ચીકુડા કે જોઈડો નહીં પાકે એવું.
બાગ.
તો કેમ છો બધા? રામ રામ ડાયરાને, જય માતાજી, મહાદેવ હર. અને આજે જો અમારે જવાનું છે જુનાગઢ, માસીના ઘરે, બાજુનું ગામ છે કાજલિયા, ત્યાં જવાનું છે. તો તૈયાર થઈ ગયા છે ભાઈ. અને ટાઈમ થયો છે અત્યારે છ સવારના. ક્યારના પાંચ વાગ્યાના ઉઠી ગયા હતા. હું સાડા પાંચ વાગે ઉઠ્યો. સાડા આ કેટલા વાગે?
પાંચ વાગે
પાંચ વાગે ઉઠી હતી. હા, કારણ કે આપણે મોડું, આપણે તૈયાર થતા કાંઈ મોડું તો થાય નહીં. એટલે આને હા તો સારું હાલો.
બાયુના જ વાર લાગે.
તો જો અત્યારે કાંઈ એને અંધારું છે બહાર, એટલે કાંઈ બહારનો વ્યૂ તો એવું કંઈક આવશે નહીં, એટલે રસ્તામાં અંજવાળું થાય પછી કંઈક આગળ ટૂંકમાં બ્લોગ ઉતારશી. અત્યારે જો અહીંથી ઘર તાત્કાલિક નીકળ્યું છે.
જય માસીના ઘરે રોટલા ખાવા
હા માસી ઘરે જાય જુનાગઢ.
જુનાગઢ.
સારું હાલો તો ત્યાં જઈને મળીએ. તો અમે જો અત્યારે રસ્તામાં ઊભા છીએ, ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે પપ્પા અમે પેટ્રોલ પુરાવે છે. તો અહીંથી લગભગ હવે એક કલાકનો રસ્તો બાકી છે. અમે છ વાગ્યાના નીકળ્યા હતા, હજી કલાક લગી રસ્તો, કલાક થાય પહોંચતા, બરોબર ને? છ વાગે નીકળ્યા હતા ને કેટલા વાગે નીકળ્યા?
છ વાગે.
હા સારું હાલો તો ત્યાં જઈને મળીએ પછી. તો અમે અત્યારે જો રસ્તામાં હેલા જાય, એ પેટ્રોલ પુરાઈ લીધું છે ગાડીમાં, બરોબર ને? મજા આવે?
ક્યારે પહોંચશે જુનાગઢ?
હે
ક્યારે પહોંચશે જુનાગઢ?
થોડુંક જોરથી બોલ ને.
ક્યારે પહોંચશે જુનાગઢ?
કલાકમાં. તો મમ્મી પપ્પાની આગળ બેઠા હે, પપ્પા ગાડી એકાલે હે, આમ ભાઈ વાહે બેઠા હે. અને બસ કલાકમાં પહોંચી જાય હમણાં જુનાગઢ માસીને ઘરે. ચાલો મળીએ ત્યાં જઈને. રસ્તામાં નાસ્તો બસ્તો કરવો ઉભો રહેવાનું છે સીધું કાજલિયારા. સારું હાલો તો કાજલિયારા હમણાં પહોંચી જાય, જુનાગઢની બાજુનું ગામ છે ત્યાં. હાલો મળીએ ત્યાં જઈને. તો અમે જો અત્યારે પોગી ગયા છીએ માસીની વાડીએ. એટલે વાડી નથી, ચીકુની બાગ છે. ચીકુની બાગ રાખે એ લોકો. આ બાજુ તમને નકરા ચીકુડા જ જોવા મળશે. જો મજા આવે એવું હે ને? સામે કોણ માસી જ છે? કોણ છે? ગીતા માસી જ છે.
ક્યાં કાઢવા આવે, આવતા જ નથી ડોહા કાઢવા.
જો ચીકુડામાં કેવા હે.
અમારે વે જોવો આંડા જેવા.
જો અમે પહોંચી ગયા છીએ માસીની ચીકુડીમાં. હવે શું કહેવાય ચીકુડી કહેવાય, શું કહેવાય? કહેવાય બાગ. બાગ. માસીના વે તો જો શર્ટ બર્ટ પહેરીને
ઈ તો વે આમાં અમારે એમ જ હાંતા જ ભરાઈ રહ્યા અમે આખું કા.
એમ. સામે કોણ આવેલો હવે છે? મજૂર લોકો આમ આવેલા આવે.
આજુબાજુ વાડી વાળા હોય.
મજા આવે એવું છે? હે હે ક્યાં હાલ જાવ?
હાલો ખરા જી, હાલો ખરા ગા.
આ હિંચકામ અમે ઓલા પેલો ઓલો વિડીયો ઉતાર્યો ખબર છે? દક્ષુડાઈ હું હિંચકતો હતો એ જો અહીંયા અહીંયા જ ઉતાર્યો હતો.
યા
નેહાન મળતા આવી.
કેમ છે?
હા ઉતારે જ છે, આમાં આવે જ છે. જો આ છોકરી, આ છોકરી શરમાય છે, રોટલા બનાવે, જો મોઢું નીચે ગાલી ગઈ છે. જા તો ખરા, રામ રામ તો કરીએ, જય શ્રી કૃષ્ણ કરીએ.
પણ એમ ન કરો, વિડીયો બંધ કરી દે.
એ મારે નથી પડે, મારા સિક્કુ વાળા લુગડા.
જય શ્રી કૃષ્ણ તો કરી દે.
તે બહાર આવો અહીંયા, જય શ્રી કૃષ્ણ કરવા.
ન્યા શું બહાર આવવાનું હોય? એમાં શું બહાર આવે? નકર રોટલી કરવા બેહાડ દેવાય તારે, બે જાવ રોટલી કરવા.
એ તો બે જાય એમાં શું હોય કા?
હા તો કેવું કઈ ન હોય લે.
સારું ને, અહીંયા તો આવો. ક્યાં ગયા ઓલા ને ઓલા કયો જાની બેન છે, બધી જાય રોટલી.
એ તો ભણવા ગયા.
હું નેહા કેવું કાલે?
હો, કાઈ નહીં, તો બસ ચીકુ હાલે.
ઠીક હાલે.
ચીકુ ચીકુ હાલે, ચીકુ ઉતારવાનું. સારું હાલો તો જો હવે માસા ક્યાં હે?
માસા જો અંદર.
અંદર ગયા. તો જો માસી નવા મકાન બનાવે છે. પેલા અહીંયા ઝૂંપડી હતી આ જગ્યાએ, જો રાંધે ને નેહા ન્યા એ તો કાઢ નાખ્યું ને. ઝૂંપડી હતી કે નહોતી અહીંયા? મમ્મી પપ્પાની હિંચકો મીંડા જો આવીને સીધા.
જાની બેન ઘરે
હે જાનવી ઘરે છે. હા નિશાળે ગઈ છે. આમ જાય કેળા હોતન છે
કેડ કેડ.
જોરી હે ને, નાની કેળી પણ કેડ તોય જો કેવી થઈ ગઈ.
હમ
બસ જાય આપણે આમ ચીકુડીમાં ચડી જાજે તું.
હમણાં ચડી જાવ, સાડી પહેરી છે મને, ચડી જાવ.
હે કાંઈ નહીં લે, બોલો કપડાં પહેર લેવાય, નિહાન કપડાં પહેર લેવાય. હાલો કે ચીકુડી માથે આમ ચીકુ ઉતારી.
ચીકડીમાં હું ચડું,
હે હા હું ચડી જાવ. જો કેવા મસ્તીનો નજારો છે આમ જો, બધી બાજુ છે ને
તમે તો ચડી જ જાઓ ને, તમારી વાત થાય.
ચીકુડા બસ હાથમાં લઈને ફોટા પાડવાના.
હે હા, દુનિયાના હશે આમાં. જ્યાં બધી બાજુ ચીકુડા ટીંગાઈશ.
એક ચીકુ તોડવું.
તોડવું હે? પાકેલું તોડવું હે?
હા, તો ખાવા એવું તોડવાનું હોય, કઈ ખાધું નથી.
ઊભી રે હમણાં તોડી. આ બાજુ નહીં હોય પણ ચીકુ પાકેલું એક.
મમ્મી કીધું તોડ લ્યો.
હા, પણ આ બાજુ નહીં હોય એક એમ કહું.
હા હે, કેવું મસ્ત થઈ ગયા.
જો આ બાજુ કેટલા ચીકુડા દેખાય તો ખરા. જો અહીંયા, આ ઉપર દેખાય, જો અહીંયા.
ઝૂમે ઝૂમે.
રે દુનિયાના. આનું ચીકુ રહ્યું ને, જો બીજા બધા ચીકુ હોય ને ગોળ હોય, આ આ લાંબુ હોય, કારણ કે બધા કરતા મીઠા ચીકુ હોય ને તો આવડે.
એક જ ઝાડવામાં એવું, એક જ ઝાડવા લે.
હે, આ એક જ દાડું એવું. આમ આમાં કોથળો ભરી ગયા હતા, હું ને માસારામ ચડ્યા હતા આમ.
મારે કોતરો ભરી જાવો.
ઉભી રે,
જો ચડે હે ઝાડવા હોય પાકેલું.
જોવું પાકેલું હોય ને તો
થોડો તો ખરા, એકાદું ચાખી તો ખરા, ક્યારની એવી હો.
પખાઈમ તો ખરા. આમાં મને બધે ઝીણકા ઝીણકા છે, મોટું એકાદું પાકેલું હોય ને તો આમ મજા આવે ખાવાની.
ચીકુડી માથે ચડી ગયા છો.
ત્યાંથી કઈ દેખાતું નહીં હોય.
સારું કાલ આવે આવું.
આવગલી એક ડાળ અહીંયા.
પાણી પાયું હોય છે ને આમાં ગારો ગારો હે.
હમ હા, પાણી પાયું હોય નથી. આ બાજુ કઈ પાકેલું, ઓલી બાજુ જવું જો,
આમ જોવો તો ખરા, અહીં અસલ આવે. પગ કુચેસ મારા.
ત્યાં પાણી પાયેલું હોય ને એટલે આમાં હું ક્યારે આમ પાણી છોડે. હજી તો જો આ વાડી તો આપણા ટૂંકમાં વાડી હું હું બાગ. હા, તો હજી તો અમે ત્યાં ગોતી ચીકુડા કે જોઈડું નહીં પાકે એવું.
બાગ.
આ જોવા દે તો કેવું છે, નથી પાકેલું.
ચીકુ ખાવું હે મારે, ભૂખ લાગી.
પાકેલું હોય તો મને ભૂખ તો લાગી સાચું કા. હાલ તો આમ જાય તો જેને ચીકુ ભાવતા હોય ને એ આવી જાજો અને લાઈક કરી દેજો એક. ચા ચા નથી પીવો મારે.
નથી પીતા. એટલે ચીકુ લઈ દયો ને, જો કેવું અસલ ચીકુ હે.
ક્યાં
જોઈ રહ્યું
પણ ત્યાં પોગા હે નહીં, આમ બહુ ઊંચું છે.
જઈએ જો ચીકુ લેવા મારી હાથ.
હે હા, એ મસ્તીનું છે. જો ચીકુ ખાવા હોય ને આવી જાજો. કેવડા કેવડા ચીકુ આ, કેવડા કેવડા ચીકુ.
પેલા મને તો દ્યો, પછી બધાને દેજો.
હા, એ કા પાકેલું નથી બહુ કાંઈ. આપણે ચીકુમાં પોગી શકતા નતા, આપણને આકડ મળી ગઈ છે. પાછા ત્યાં જઈશ એમ ચીકુ લેવા. કે ઓલું જોયું હતું ને એ જ ઉતારવું
ચીકુ ઉતારવાનું ઓજાર, હથિયાર હથિયાર
મજા નથી હવે, આકડીઓ છે હવે. ક્યાં એ વાળા હે.
હથિયાર.
હવે આપણે આકડીઓ લઈને આવ્યા તો કે ચીકુ છે ને પાકેલા જડતા નથી, બધા કાચા છે મોટા મોટા. આ બધા સફેદ કલરના શીર નીકળે આમાં, એ છે ને કાચું હોય જો, આ હે ને ખવાય નહીં, ગળા પકડાઈ જાય, બહુ ઓલું હોય ડેન્જર, કાચું હોય ને ત્યારે. હાલ આમાં ગળાય. જો આમાં મેં ટોચો માર્યો તો જાય સફેદ સફેદ શીર દેખાય છે આમાં. દેખાય તને?
હમ મને દેખાય આમાં નહીં.
એમાં કેમેરામાં એમાં નહીં દેખાતું હોય એમ.
નો નીકળે ખીચામાંથી કાં હાલી.
આ છે અમારા નણંદબા.
હા વે જો ને નણંદબાનો
વાડીમાં એમ જ હોય કા?
તો એમ જ હોય. મને કાંઈ ગીતા માસીનો વે કેવો તો એનો સીન લઈ લીધો મેં. એવું જ હોય વાડીએ તો ભાઈ એમ તો.
ચીકુની ગઈ કેવી આવે દારૂ જેવી?
હે દારૂ જેવી
તમને નથી આવતી?
મને તો કાંઈ નથી આવતી. માસીની લોકો આગળ ચીકુ લેવા જ ગયા છે, અમને કઈ જડ્યા નહીં. હાલે તો જો આ બધો આનો વ્યૂ છે, બધો જંગલ જેવું છે. એમ તો બીક એરિયા રાતે કાં ને બીક રે ને.
દીપડા આવે દીપડા
હા આપણે જુનાગઢ વિસ્તાર લાગુ પડે એટલે અહીંયા તો પછી ભાઈ
તો કેમ હું અહીંયા
આ તો હજી આ મકાન આવડા મકાન કર્યા આવડા, નકર પેલા અમે એકવાર આવ્યા હતા ને ઓલો આપણે રાવણા હતા એ ક્યાં હતું?
અહીંયા જ આવ્યો તો
તો અમે ક્યારના ચીકુડા ગોતતા, તમને કઈ મેળવ્યું નહીં. પછી માસીએ જાય તોડીને રાખ્યા હતા એટલે ચીકુ ખાધા. હમ તો હા જો આને મળી ગયું છે એક ચીકુ, મેં લઈ લીધું છે. ખાધું તે ચીકુ કેવું છે?
ખાધું, મીઠું મીઠું હે.
તો પછી આપણે જસદણની માર્કેટમાં પછી આવવા ન જડે પાછા.